આગળ વાત કરીએ ગુજરાતની, અને ગુજરાતમાં વાત એક એવા સમાચારની કરીએ જે આપણને પ્રશ્ન પૂછી રહી છે કે આપણે વૈશ્વિક બનવા જઈ રહ્યા છીએ, આપણે એવું કહીએ છીએ કે આપણે દુનિયા સાથે કદમ તાલ મિલાવવાનો છે, પણ શું આપણે તૈયાર છીએ સામે આવી રહેલા વાતાવરણને સ્વીકારવા માટે? અમરેલીનું એક ગામ, અમરેલીના બગસરાનું મુંજિયાસર ગામ, મુંજિયાસર ગામની પ્રાથમિક શાળા, પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના હાથ પર મા બાપે, વાલીઓએ એક નિશાન જોયું. એ નિશાન એક વાલીએ જોયું, બીજાને પૂછ્યું ને પછી આખો મામલો પ્રકાશમાં આવ્યો. સાંભળતાની સાથે તમને આઘાત લાગે એવી એ વાત. સાતમા ધોરણનો એક છોકરો એક ક્લાસરૂમમાં જાય છે અને પછી પેલું ટ્રુથ એન્ડ ડેર જેવી એક ગેમ રમવાની શરૂઆત કરે છે અને એવું કહે છે કે જો તમને હું એક શરત આપું, તમે એ પૂરી કરો તો મારે તમને બધાને 10 રૂપિયા આપવાના, જો તમે એ પૂરી ન કરો તો તમારે મને 10 રૂપિયા આપવાના. શરત શું હતી? તો કે તમારો હાથ લો, બ્લેડ લો અને પછી પથરીના ઘા મારો. નાના છોકરાઓએ, પ્રાથમિક શાળાના બાળકોના હાથ પર પથરીના ઘા હતા. આવું કઈ રીતે થઈ શકે છે? નાના બાળકો આ ભ્રમણામાં કે આ પ્રકારની ગેમમાં કેવી રીતે ફસાઈ રહ્યા છે? એ કેવા વિકૃત મગજો છે કે જે નાના બાળકોને આ દિશામાં લઈ જઈ રહ્યા છે ને એ ભોગ બની રહ્યા છે આનો? દરેક વખતે એનાલિસિસમાં કદાચ અઠવાડિયામાં અમે 4 વાર આ વાત કહીએ છીએ કે આપણે જે વાતાવરણ પેદા કરી રહ્યા છીએ, આપણે જેવા સમાજનું નિર્માણ કરી રહ્યા છીએ, એ જોતા આપણા બાળકો કાં તો ભવિષ્યમાં આનો ભોગ હશે ને કાં તો ભાગ હશે, કાં તો એ પીડિત હશે ને કાં તો એ આરોપી હશે. બાળકો માટે શુદ્ધ, સ્વચ્છ, સારું વાતાવરણ કેવી રીતે પેદા કરીશું આપણે, જ્યાં એક સાથે 20-25 બાળકોના હાથમાં, શરૂઆતમાં આંકડો 40નો સામે આવ્યો હતો, એના હાથમાં પથરીના ઘા છે. એ બાળકોએ પોતાના ઘરે જઈને કહ્યું નથી, કેમ કે જ્યારે પ્રિન્સિપાલની ધ્યાનમાં જ્યારે આખો મુદ્દો આવ્યો ત્યારે એમણે કહ્યું કે આપણે આને અહીંયા પતાવી દઈએ છીએ. અમુક મુદ્દાઓ પૂરા કરી દેવાના કે સંતાડી દેવાના કે છુપાવવાના નથી હોતા. ભૂલ કોઈ પણ કરી શકે છે, પણ એ ભૂલ જો સામે નહીં આવે, એના વિશે વાત નહીં થાય તો એ ક્યાં જઈને રોકાશે? આજે તો ખાલી ઘા હતા, કાલે બીજું કંઈ થઈ જતું આ બાળકો સાથે તો શું જવાબ મળતા? સરપંચે શાળા પર ખૂબ ગંભીર આરોપ લગાવ્યા છે. પોલીસની શું પ્રતિક્રિયા સામે આવી? શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ આ વિષય પર શું કહ્યું, સાંભળો એમને.
બગસરા પોલીસ સ્ટેશનના મોટા મુંજિયાસરની એક ઘટના સામે આવી છે, જેનામાં મોટા મુંજિયાસરની જે પ્રાથમિક શાળા છે એનામાં ધોરણ 1થી 8ના જે વિદ્યાર્થીઓ ભણે છે એનામાંથી 20થી 25 આશરે જેટલા બાળકો છે એમણે પોતાના હાથ પર આ બ્લેડ મારેલી છે. અને આ જે ઘટના બની છે એનું મુખ્ય કારણ એવું છે કે જે બાળકો છે એ પોતપોતાની જોડે રમતમાં એકબીજા જોડે શરત મારે, બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેડ મારીશ તો એને 10 રૂપિયા નહીં આપવાના, જો ન મારે તો એને બ્લેડ આપવાનું. એટલે ઇન અ વે ડેર જેવું છે આ ગેમ. જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના જે પોતાના હાથમાં છે એ આવી બ્લેડ મારેલી છે. શાળાના જે પ્રિન્સિપલ છે એમને 18 કે 19 તારીખે આ ઘટનાની જાણ થયેલી. 21 તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાલુકા જે કેળવણી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓને જાણ કરવામાં આવી હતી અને જે બાળકો છે એમણે પણ ભવિષ્યમાં આવી કોઈ પણ કૃત્ય નહીં કરે એવી બાંહેધરી આપી હતી.
આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે અને આવી રહી છે. તો ચોક્કસ પ્રકારે આને એક સ્ટડી કેસ તરીકે અમે કરીને અન્ય શાળાઓને આ વાત જણાવીશું. વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય, ગમે એટલા તોફાન કરે, ધમપછાડા કરે, પણ ધીરે ધીરે આવી ગેમો અને મોબાઈલથી વણગણ દૂર રાખવું. આત્મહત્યા, કૂદી જવું, આવા બધા જ ચેલેન્જો બાળકો આપે છે અને એના હિસાબે જે હારી જાય એ બ્લેડથી પોતાના શરીર ઉપર ઘાવ કરે છે, પગ ઉપર કરે છે, જે જીતી જાય એ દાંત હસતો હોય છે. તો આવી જીત, આ વિકૃત માનસિકતા તરફ મીડિયા દ્વારા, મીડિયા શું સોરી, સોશિયલ મીડિયા અને ગેમ દ્વારા જઈ રહ્યા. તો મારી વિનંતી છે કે આ કેસમાં તો અમને મીડિયા દ્વારા પણ જાણ થઈ છે અને મેં અત્યારે ફરી વખત તપાસ કરી અને સ્ટડી રિપોર્ટ કરી આ બધી શાળાઓમાં અમે મોકલશું, જેથી કરીને અન્ય શાળાઓમાં પણ આવી ઘટના ન ઘટે.
બાળકોમાં ફેલાતું હિંસાનું સામાન્યકરણ અને બાળકોમાં ફેલાતી વિકૃતિ એ આપણા સમાજનો બહુ જ મોટો પ્રશ્ન છે. બાળક જો સંવેદનહીન છે, બાળક જો હિંસાને સામાન્ય માને છે, એ કંઈ પણ જોઈ રહ્યું છે, વિડીયો ગેમ જોઈ રહ્યું છે, એ સિરીઝ જોઈ રહ્યું છે, એનું કારણ ગમે તે હોઈ શકે, બાળકોની અંદર મરી રહેલી સંવેદના એ આપણા સમાજનું ભવિષ્ય છે. આ જેટલી ઘટનાઓ તમને સમાચાર માધ્યમોમાં દેખાઈ રહી છે એ દર્પણ છે. એના બે રસ્તા હોય છે કે તમે બંધ કરી દો ન્યૂઝ જોવાના. આપણે આંખો બંધ કરવાથી સૂર્યાસ્ત થઈ જાય છે. જ્યારે બહુ જ તોફાન આવતું હોય ત્યારે શાહમૃગ પોતાનું મોઢું જમીનની અંદર ખોસી દે. શું કામ? તો કે તોફાન આવે છે એવું લાગવા જ નહીં દેવાનું. તોફાન નથી રોકાઈ જતું શાહમૃગનું માથું અંદર નાખી દેવાથી. એને ભાગેડુ વૃત્તિ કહેવાય. પરિસ્થિતિનો સામનો નથી કરી રહ્યા આપણે, સમાજની પરિસ્થિતિનો સ્વીકાર નથી કરી રહ્યા. અને જ્યાં સુધી બદલાતા સમાજ, સમાજની અંદર ફેલાતી વિકૃતિ, દર થોડા દિવસે અતિશય હિંસાનું આવી જવું, બહુ જ નાની વાતમાં ઓવરટેક કેમ કર્યા, મારી સામે આમ કેમ જોયું, મને આમ કેમ આપ્યું, એમ કરીને લોકો મારી દે છે એકબીજાને. જીવનની કિંમત નથી રહી. 150 કરોડ છીએ એટલે કે કોઈના તો વધારાના નથી હોતા. ભલે 150 કરોડ છીએ, ભલે ખૂબ બધી ભીડ છે, ભલે માણસની કિંમત નથી, ભલે મોટા લોકોને એવું લાગે છે કે કીડા મરોડા મંકોડાની જેમ અનેક માણસો મરે, કચડાતા જાય, પણ માણસ છીએ, જેનું જાય એના માટે તો બહુ વાલસોયું હોય છે. માના બે બાળક હોય, ત્રણ હોય કે ગમે તેટલા હોય, માં તો પેદા કરે છે એ સંતાનને, એના માટે બહુ જ વાલું હોય છે બાળક. જ્યાં સુધી એ પર્સનલ વાતને નહીં સમજી શકીએ, આવી થતી એક એક ઘટનાઓમાં આપણા સમાજનું આવનારું અને ખૂબ ડરામણું ભવિષ્ય આપણે નહીં જોઈ શકીએ, ત્યાં સુધી આનો ક્યારેય ઉકેલ નહીં મળે. દર્પણની જેમ એ ઘટનાઓ સામે આવે ત્યારે એનો એક સરળ ઉપાય એ છે કે આપણે દર્પણને ફોડી નાખવાનું, ચહેરો નહીં જોવાનો, ચહેરો સુધારવાનો પ્રયત્ન નહીં કરવાનો. આ બધાની જવાબદારી બને છે. આ જેટલી સરકારની જવાબદારી છે એનાથી વિશેષ આ સમાજની અને સમુદાયોની જવાબદારી છે. આ આપણી આખી કમ્યુનિટીનો સવાલ છે, આ માણસ જાત સામે ઊભો થયેલો સવાલ છે. આપણે જે સંસ્કૃતિ, સંસ્કાર જેવી વાતો પર દર થોડા દિવસે બૂમ પાડીને વાહવાહી કરી શકીએ છીએ, એના ઉપર ઉજરડા પડી રહ્યા છે. કોઈક છે કે જે સતત એના પર આઘાત કરી રહ્યું છે અને ભોગ આપણા બાળકોનો લેવાઈ રહ્યો છે. કોઈ પણ સમાજ માટે સૌથી પીડાદાયક અને કરુણ ઘટના એના બાળક સાથે થતું ગેરવર્તન છે. આપણે બાળક સાથે કેવું વર્તન કરીએ છીએ, આપણું બાળક કેવો વ્યવહાર કરે છે, એ આપણો સમાજ અને એનું ભવિષ્ય બતાવે છે. એ ભવિષ્ય અમરેલીના મુંજિયાસરમાં દેખાય છે, એ ભવિષ્ય 7મા 8મા ધોરણના છોકરાઓ જે રીતે વર્તન કરે છે શાળામાં એનાથી દેખાય છે. એ ભવિષ્ય આપણને 5મા ધોરણના છોકરાઓ એકબીજાને પેલા જે લવ લેટર લખે છે અને પછી એ લખેલા લવ લેટરમાં એકબીજા સાથે ભાગી જવાની અને શારીરિક સંબંધોની વાતો લખે છે એમાં દેખાય છે. 5મા ધોરણના બાળકો લવ લેટર લખીને જો માત્ર, અને એમાં પણ લવ લેટર કે પ્રેમનું કોઈ નિર્દોષ અભિવ્યક્તિ નહીં, એ પ્રેમ માત્ર શારીરિક સંબંધો પૂરતો સીમિત હોય ને એ રીતે એ લખવા માંડે ત્યારે વિચારવાનું છે કે આ એલાર્મ વાગી રહ્યું છે. આ કોઈ સમાચારો નથી, આ દરરોજ વાગી રહેલું અલાર્મ છે. એ અલાર્મ તમને સંભળાય કે ન સંભળાય, તમે એને બંધ કરી દો, તમે એને મ્યુટ કરી દો, તમે આમ સ્કીપ કરી દો, તમે એવું કહો કે આ તો આ બસ નેગેટિવ જ વાતો કરે છે એમ કરીને આગળ જતા રહેશો, તો એ પરિસ્થિતિ નહીં બદલાઈ જાય એનાથી. પણ એ એલાર્મ વાગ્યું એટલે જાગીને જો પરિસ્થિતિ ઘરથી સુધારવાની આપણે શરૂઆત નહીં કરીએ તો પછી આવી ઘટનાઓ અમે દરરોજ કહેતા રહીશું, કેમ કે આ અમારું કામ છે.